અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર એ ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આ બેન એક મહિના પહેલાં અમૃત પુષ્પ લઈ ગયા હતા અને આ બીજા મહિનાનું લેવા આવ્યા. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ,
મારું નામ બીનાબેન, ગામ ધરમપુર.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
મને બે કિડની ફેલ હતી મારી.
બે કિડની ફેલ હતી, તો દસ દસ ટકા બે કામ કરતી હતી.
વીસ ટકા કામ કરતી, દસ દસ ટકા બે કામ કરતી.
એક મહિનો આપણે આ કર્યું અમૃત પુષ્પના સેવનથી, એક મહિનામાં તમને કેટલો ફાયદો થયો? તમે
ઝીરો પોઈન્ટ દસ ટકાનો દસ ટકા.
ઝીરો પોઈન્ટ દસ ટકાનો રિપોર્ટ કરાવ્યો ને ડૉક્ટર પાસે, ડૉક્ટર ક્રિએટિન ઘટ્યું ઝીરો પોઈન્ટ દસ ટકા.
હા, ક્રિએટિન ઘટ્યું. ઝીરો પોઈન્ટ દસ.
પહેલાં કેટલું આવતું હતું?
છ પાંચ હતું, પાંચ પોઈન્ટ પાંચ જ હતું.
પાંચ પોઈન્ટ માથે કંઈક હતું, એમાંથી ઝીરો પોઈન્ટ દસ ટકા એક મહિનામાં ઘટ્યું.
હા, ઘટ્યું.
અને પેશાબ પણ અત્યારે વધારે આવે છે ને, અને ડૉક્ટરે પાણી પીવાની છૂટ દીધી કે જેટલું પીવું એટલું પીવાનું, સોજા ન આવે ત્યાં સુધી.
રેગ હા, છૂટ આપી ત્યાં સુધી.
બીજાને શું કહેવા માગો તમે? આ કરે અને ઓલી દવા ચાલુ છે ને અત્યારે આપણે બે ચાલુ છે અને અમૃત પુષ્પ ચાલુ છે, તો આટલો અમૃત પુષ્પથી ફાયદો.
આ આ કરાય. હા, ચાલુ. હા, એ ચાલુ, બે ચાલુ.
અને કેટલા સમયથી તકલીફ હતી તમને?
ફાયદો થયો. મને છ મહિના થયા.
છ મહિનાથી તકલીફ હતી. અને ઓલી દવાએથી કાંઈ ફાયદો થતો હતો? એ ચાલુ હતી તો?
ના રે, નોર્મલી રેગ્યુલર રહેતું તું સારું એમ, પણ ફાયદો નહીં.
હા, ફાયદો નહોતો થયો. તો આપણે આ એક મહિનામાં ઝીરો પોઈન્ટ દસ ટકાનો ફાયદો થયો એવું ગણાય ને એમ રિપોર્ટ કર્યા પછી.
ઝીરો પોઈન્ટ ફાયદો. હા હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.